નમસ્કાર આપ જોઈ રહ્યા છો કેમ નથી બોલતા કલેક્ટર હું અને ભાજપ પ્રમુખ કાલે મળશે હું સત્યની લડાઈ લડું છું અને સરકારના અધિકારી માટે લડું છું સરકારે મદદરૂપ થવું પડશે ને તપાસ કમિટી બનાવવામાં આવે તેવી તેઓએ રજૂઆત કરવાના છે મને ન્યાય નહીં મળે તો હું ભાજપ છોડી દઈશ તેવું સાંસદ મનસુખ વસાવાનું આ નિવેદન સામે આવ્યું છે

ને એકતા પરેડ પરેડમાં આવ્યા અને એ એકતા પરેડ લઈને સ્વાભાવિક ખર્ચ થાય અલગ અલગ રાજ્યોની સાંસ્કૃતિક ટીમો આવી પોલીસ આવ્યા મિલિટરી આવી અને સ્વાભાવિક ખર્ચ થાય ને પંદર જ દિવસમાં ડેડીયાપાડા તાલુકામાં ભગવાન બિરસા મુંડાનો નો ઉત્સવ ઉજવાયો એમાં પણ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેવ મોંગરા ગયા ત્યાં પણ ત્રણ હેલીપેડ બનાવ્યા ડેઢિયાપાડામાં ત્રણ હેલીપેડ બનાવ્યા અને ડેઢિયાપાડામાં એક લાખ લોકો રહી શકે એસટી બસો પણ લોકોને લાવવા જવામાં ઉપયોગમાં લેવાય તો આવા બંને સ્વાભાવિક ખર્ચા થાય અને દેશના પ્રધાનમંત્રી આવતા હોય એટલે બધી જગ્યાએ અહીંયા પૂરતું નહીં ગુજરાત કે પછી નર્મદા જિલ્લા પૂરતું ક્યાંય પણ ક્યાંય પણ પ્રધાનમંત્રી જતા હોય ને આવા કેટલીક વખત ઝડપથી કાર્યક્રમ ઉતાળ કાર્યક્રમ થતા હોય તો એ ખર્ચા એ થાય આ ને લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ જિલ્લા સંકલન સમિતિમાં એ હિસાબ માંગ્યો અને સરકારે આપ્યો એક નહીં બે વખત જિલ્લા સંકલન સમિતિમાં એમને હિસાબ માંગ્યો હવે સંકલનમાં હિસાબ માંગે ત્યાં સુધી એમનો કોઈ વાંધો નહીં મને પણ કોઈ વાંધો નહીં માંગવો જ જોઈએ હું કહું પણ હિસાબ માંગ્યા પછી અધિકારીઓને ડરાવીને ધમકાવીને એમ કે તમારો ખોટો હિસાબ છે મને તમે પંચોતેર લાખ આપો લાખની નર્મદા જિલ્લાના કલેક્ટર એ પણ મોદી સાહેબ છે તો એ કલેક્ટર મોદી સાહેબ ની વાત કરી એ જ દિવસે ઉપરાષ્ટ્રપતિ કેવડીયા હતા અને ત્યાંથી પછી એમને વિદાય કર્યા પછી કલેક્ટરે મને અમારા કાર્યપાલક ઇજનેર મોદી પાસે પંચોતેર લાખની માંગણી કરે છે કલેક્ટર સામેથી કીધું છે મેં નથી પૂછ્યું મને તો ખબર પણ નથી સંકલન પ્રશ્ન પૂછ્યા પછી પંચોતેર લાખની માંગણી કરે છે એ વાત નર્મદાના કલેક્ટર મોદી સાહેબે મને કીધી છે મારી સાથે જિલ્લા પાર્ટીના પ્રમુખ નીલરાવ પણ હતા અને બાકીના અન્ય અધિકારીઓ પણ હતા આ બધાની હાજરીમાં કલેક્ટરે વાત કલેક્ટરે વાત કરી છે અને ત્યાર પછી બીજા દિવસે આ આનો પ્રયત્ન હતો કે કોઈને કોઈ રીતના દબાવવાના મેં કીધું આ સેટિંગ ના થાય એટલે નર્મદા ના પત્રકારોની કમલમાં મીટિંગ બોલાવીને આખો પર્દાફાશ મેં કહ્યું કે ભાઈ આ રીતના આમ આદમી પાર્ટીના લોકો આ રીતના અધિકારીઓ પાસે આવા કાર્યક્રમના હિસાબ માંગે છે અને પછી નર્મદાના કલેક્ટર મોદી અને કાર્યપાલકી ઇજનેર મોદીએ અમને નીલરાવને કીધું કે ચૈતરવાઈ ધારાસભ્ય પંચોતેર લાખ રૂપિયાની માંગણી કરી એ ત્યારે નામજોગ મેં કીધું ત્યાર પછી ધારાસભ્ય ગઈકાલે નર્મદા કલેક્ટરને મળ્યા એના મિત્રો સાથે મળ્યા આવેદનપત્ર આપ્યું હવે કોઈ કયા મુદ્દે કલેક્ટર આમાં ખુલ્લીને બોલતા નથી ફક્ત એટલું જ બોલે આ ખોટું છે ખોટું છે પણ ખોટું શું છે એ વાત ખુલાસો કરીને કહેતા નથી પણ આજે કલેક્ટરે સ્પષ્ટ કેવું જોઈએ કારણ કે કેવડિયા મુકામે કેવડિયા મુકામે ઉપરાષ્ટ્રપતિના ગયા પછી ઘણા બધા અધિકારીઓ હતા ત્યાં કલેક્ટરે આ વાત મુદ્દો છેડ્યો હતો અને કાર્યપાલક મોદીજીએ કબૂલ્યું હતું અને ત્યાર પછી કાર્યપાલક ઇન્જિનિયર રજા પર હો જતા રહ્યા હવે રહીનો જો કાર્ય કાર્યપાલક ઇન્જિનિયર ખોટું બોલતા હોય કે જિલ્લાના કલેક્ટર ખોટું બોલતા હોય તો મારા માટે બહુ મોટો પ્રશ્ન છે કે હું જેમ બોલ્યો છે મેં જે ઉપરાણું લીધું કોનું ઉપરાણું લીધું અધિકારીઓનું અધિકારીઓને ધારાસભ્ય ચૈતર વસાવા ડરાવે છે ધમકાવે છે અને પૈસાની માંગણી કરે છે એ વાત અધિકારીઓ કલેક્ટર થી માંડીને આ લોકો બધાએ મને કીધી પછી મેં એમના એમને કીધું ના એક પણ પૈસો નહીં આપવાનો ને આ લડાઈ લડી લઈશું એને ખુલ્લા પાડીશું તો આ આ સામેથી આ લોકો કહે છે ને જ્યારે કલેક્ટર ગઈ કાલે નરવા કુંજરાવ ક્લિયર બોલતા નથી તો આના માટે કલેક્ટર ને કાલે હું મળવાનો છું મારી સાથે જિલ્લા પાર્ટીના પ્રમુખ નીલરાવ પણ આવવાના છે અને કલેક્ટર ને અમે કહીશું રૂબરૂ મીડિયા ને પણ લઈ જઈશ કે ભાઈ તમે જ મુકામે હેલીપેડ પર તમે આજ વાત કરી કે જૈત્ર આ રીતના માંગે છે પંચોતેર લાખ તમે કીધું છે અમને તો ખબર નહોતી તમે મને કમ જાઓ સાચી વાત એટલે સાચી વાત કલેક્ટરને કાલે કેવી પડશે અને જો કલેક્ટર સાચું ના કહે તો આ સત્યની લડાઈ છે હું સત્યની લડાઈ લડીશ સરકારમાં પણ ગઈશ ને સરકાર સરકારે મારો સમર્થન કરવું પડશે હું જે લડાઈ લડું છું એ કોનો સરકારના અધિકારી માટે લડું છું સરકાર પર જે બેફામ ગાળો દેશે સરકારના મંત્રીઓને એની સામે એવા સામે લડું છું તો સરકારે મને મદદરૂપ થવું પડશે મારી સાથે ન્યાય સરકારે કરવો એવી કમિટી બનાવો બાકી આખી સરકારે કમિટી બનાવવી જોઈએ નાખી તપાસ સમિતિ મોકો કંઈક ને કંઈક સત્ય બહાર આવશે ને જો સરકાર આટલું પણ નહીં કરે મદદરૂપ નહીં થાય સરકાર મને જો મદદરૂપ ના થાય મારી જે લડાઈ છે સત્યની લડાઈ છે આવા આવા તોડ પાણી કરનારા લોકોની સામે મારી લડાઈ છે આ આ લોકો અહીંયા પૂરતું નહીં કેટલાક ઇન્ડસ્ટ્રીમાં પણ આ રીતના લોકો કરવું પડશે અને જો સરકાર જો મને મદદ ના મદદ ના હું ખોટી માંગણી નથી કરતો ખોટી રીતના પણ સાચી વાત છે સાચી વાતમાં જો સરકાર મને સમર્થન નહીં કરે તો હું ભારતીય જનતા પાર્ટી છોડ દઈશ અને સરકાર જે સરકારનો વર્ષોથી મને વિશ્વાસ છે એ સરકાર પર હું ભરોસો નહીં રાખું